તો મિત્રો, ફાઇનલ અત્યારે movie પૂરું થઈ ગયું છે અને બધાના રિવ્યુ લઈએ કે આપણે કેવું લાગ્યું. તો સૌથી પહેલા ચિરાગનું રિવ્યુ લઈએ.
મસ્ત. આ મૂન ફટાકડા શોપ છે જે એ આર મોલની એક્ઝેક્ટ આડપાની સાઈડ સામે છે. સબવે, માર્ટિનોઝ ને કેફે બીચની એક્ઝેક્ટ સામે મૂન કહેવાય. જો કોઈને ફટાકડાનો આટલો બધો ફોડવાનો શોખ હોય તો અહીંયા આવી શકે છે. આપણા મિંતનભાઈને સપોર્ટ કરીએ થોડોક. મિંતનભાઈના કોઈક રિલેટિવ છે, એનો આ ફટાકડા સ્ટોલ છે.
મિત્રો, અમારે જવાનું હતું પાંચ વાગે, પણ અત્યારે વાગી ગયા છે છ. તો થોડીક ઘરની વસ્તુ જોવા જવાની છે. આ લેવાની કે નથી લેવાની કંઈ ફાઇનલ નથી, પણ હીરાબાગ જવાનું છે ત્યાં જોવા, માતાવાડી સાઈડ. તો આવું પહેલાં અંધારું ન થાય તો સારું. તો દ્વારકાધીશ મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે એક નવા બ્લોગમાં. મને ખબર છે મિત્રો, બહુ ટાઈમ થઈ ગયો છે બ્લોગ નથી આવ્યો એનો, એટલે લગભગ કેટલા છેલ્લા એક મહિનાથી બ્લોગ નથી આવ્યો. તો મને એમ થયું કે આજે ફ્રી છું તો આજે હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને બ્લોગ નથી આવ્યો એનું કારણ હતું મિત્રો કે હમણાં નવરાત્રી ચાલુ હતી, એ પછી એ પહેલાં તો ગણપતિનું થોડુંક એવું કામમાં હતો, એટલે થોડા કામમાં પડી ગયો હતો, એટલે બ્લોગ કરવાનો કાંઈ ટાઈમ જ નહોતો મળ્યો. એટલા માટે મેં નાના નાના શું કહેવાય શોર્ટ્સ અપલોડ કર્યા હતા, એટલે જેના કારણે ચેનલ એક્ટિવ રહે. પણ આજે ફાઇનલી લોંગ બ્લોગ શૂટ કરું છું. તો અત્યારે હું આવ્યો છું movie જોવા માટે અને મારી સાથે છે મિંતનભાઈ, દર્શન અને ચિરાગભાઈ, એ ઉપર છે. હમણાં જોઈએ, movie નો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને અમે ફિટ અગિયાર ને પંદર ટાઈમ છે અને અગિયાર ને પંદરે અમે આવ્યા છીએ બુક ટિકિટ બુક કરાવવા માટે. હા ભાઈ ગાડી પાર્કિંગ કરે છે. હવે તો પેલા તો ગાડીની વ્યવસ્થા કરી, અમે તો નીચે બેઝમેન્ટમાં મૂકી છે, તો પેલા આ ભાઈની જગ્યા કરી દેવી છે ગાડીની. અમારા ચિરાગભાઈ સ્પ્રે ગોતવાનો ટ્રાય કરે છે, એટલે એટલી વેરાયટી આ આખા એર મોલમાં નવું આવ્યું છે, અમે બહુ ટાઈમ પછી જોયો કા.
આ બે આપણે ઘણા ટાઈમ પછી આવ્યા.
હું ખુદ તે લગભગ આવ્યો જ નથી, બહુ ટાઈમ થઈ ગયો. અમે છેલ્લે movie જોવા આવ્યા તો પછી એર મોલમાં હું આવ્યો જ નથી. તો કયો સ્પ્રે લેવો છે?
આ બે સારા છે, બ્લુ ઓશન ને એવેન્જર.
આ નવું આવ્યું છે.
એક આ અંબર વુડ અંબર કે એવું કાંઈક વુડ કરીને છે એ પણ એનું પરફ્યુમ પતી ગયો છે નહીં.
ફાઇનલી દુબઈની લિફ્ટમાં આવી ગયા છીએ. ખરેખર આવી લિફ્ટ આપણી ઓફિસમાં હોવી જોઈએ. શું કેવું તારું દર્શન?
હાલો, ready.
Ready ready. Blog થોડોક બે ફોટા પાડીને મળું પાછો. Finally we entered Rajan Cinemas. તો ખાલી છે લા, આજ તો આખું બંધ નથી ને, નક્કી નથી થતું ભાઈ ચારમાં છે કે પાંચમાં. તો અંદર એન્ટર થઈએ છીએ હવે. અહીં તો એડવર્ટાઈઝ ચાલે છે એટલે વાંધો નહીં આવે, કઈ દેખાશે નહીં, પણ હવે થોડીક લાઇટમાં જઈએ. આવી ગયા, આવી ગયા ભાઈ, બધા આવી ગયા.
movie ચાલુ થઈ ગયું છે, થોડાક લેટ થઈ ગયા છીએ. ફટાફટ મળીએ તમને હવે. તો સરપ્રાઈઝ મળી ભાઈ, આખે આખું ખાલી છે, આખે આખું થિયેટર ખાલી છે.
मछली पकड़ रहा था।
જોવું હોય તો થોડી બ્રાઇટનેસમાં દેખાડું. રિક્લાઇનર ફૂલ છે, બાકી તો રિક્લાઇનર ગોતી લે સીધા.
સી સી છે.
આપણે બીમાં જવાનું છે.
उसका रक्त पानी में नहीं मिलना चाहिए।
મિત્રો, થોડુંક એવું મિસ કરી દીધું છે ટાઇટલ, ટૂંકમાં કહેવાય ઇન્ટ્રો, પણ હવે અડધેથી જોઈ લેવી, વાંધો નહીં. મિત્રો, અત્યારે પડ્યો છે ઇન્ટરવલ અને કાંઈક હવે નાસ્તો પાણી કરવા જઈએ બહાર, જોઈએ શું મળે છે.
ઇન્ટરવલ પડી ગયો છે. હવે અમે આવ્યા છીએ થોડોક બહાર. કાંક
અમને એક જગ્યા મળી છે ફોટો પાડવાની.
ફોટો વાળાની એક જગ્યા છે રાજહંસમાં, આપણે એ આર મોલમાં.
આવું નહોતું કા પેલા હતું?
I think નહોતું, પણ ભાઈ પોઝ આપતો તે પેલા આપ્યો થઈ. મિંદનભાઈ, તમે નતા આપવાના પોઝ?
આપણે અહીંયા અહીંયા ફોટો પાડવો.
આપણે અહીંયા બે ત્રણ ફોટા પડાવી લઈએ. બધા બધા એક પછી એક ફોટો પડાવે છે. movie કેવું લાગ્યું ભાઈ તને?
થોડુંક થોડુંક દેવડા અને બાહુબલીનું કોમ્બિનેશન ટાઈપનું હોય અને થોડુંક જંગલ બેઝ ઉપર છે વધારે.
હા હા, આમાં જંગલ બેઝ ઉપર છે. બે ટ્રેવલ હોય ને જંગલની, એની વચ્ચેનું છે આ. તને ખબર પડી કે ભાઈ મૂવીમાં કે
એ તો હું જ છે બેઠો બેઠો આવ્યો તમને હું તો જ
સિરિયસલી movie જોવે છે આખું?
આ ભાઈ આખું movie રેકોર્ડ કર્યું છે.
આ ભાઈ આપણે રીલ્સમાં કેમ આવે કે રેકોર્ડ કરવા આખી સ્નેપમાં બધા આખી movie મોકલી દે, એ આ ભાઈ હેમી બે હેમી બે મજાક મસ્તી, એક એક પોઈન્ટ ઉપર મજાક કરવાના.
બ્લેકમાં જોવું હોય તો ટિકિટ મળી જાય. યાર, ટેલિગ્રામ વાળા આ ભાઈ, ટેલિગ્રામ વાળા આ ભાઈ છે, તમને બ્લેકમાં movie જોવા મળી જશે.
એની પાસે આખો રેકોર્ડર છે, એની પાસે આખી movie છે.
આખો રેકોર્ડ છે
કોઈ કહેવાય ન એવું બહુ કહેવાય.
ભાઈ. ફોટા પાડવા રહ્યા એમાં movie પાછું ચાલુ થઈ ગયો, પાછું જવું પડશે જલ્દી ફટાફટ. હા, તો હવે ફટાફટ જગ્યાએ પહોંચી જઈએ.
चाबुक छोड़ देने में ही भलाई है। नहीं छोड़ा तो?
આવું કંઈક movie છે, તમને રિવ્યુ આપીશ છેલ્લે. તો મિત્રો, ફાઇનલ અત્યારે movie પૂરું થઈ ગયું છે અને બધાને રિવ્યુ લઈએ કે અમને કેવું લાગ્યું. તો સૌથી પહેલા ચિરાગનું રિવ્યુ લઈએ.
મસ્ત વોચ movie છે. અત્યાર સુધી મેં જોઈ ને બેસ્ટ. આની પહેલા મેં જોઈ હતી kantara. kantara આ બેઝ ઉપર જ હતી ને આ મૂવીમાં એમ છે કે જે ટ્રાઇબલ વાળા લોકો હોય ને, ટ્રાઇબલ વાળા લોકો હોય એ એનું કલ્ચર કઈ રીતે રિપ્રેઝેન્ટ કરે છે ને એ આખું આ મૂવીમાં છે. તો આપણે અત્યારે જે આપણા કલ્ચરને લઈ નાખ્યા છે, આમથી આમ કરવી છે, એ સુધારવા જોઈએ. આ મૂવીમાંથી આપણને જોવા મળે છે. ને મારું મારે કાંઈ
દર્શનભાઈ, બસ તમને મૂવીમાં નવું શું લાગ્યું એમ?
movie ના
Just movie. એ ભાઈ, હા, તમને movie કેવું લાગ્યું? એમ થોડું હાલે, આ તો ખર્ચો કરે.
રિવ્યુ તારે તારો જ આપવાનો છે.
એ હું નીચે જઈને રિવ્યુ આપું.
શું કેવું લાગ્યું એમ?
આજ પહેલી વાર ભાઈ સામેથી તૈયાર થઈ ગયા, નકર આપણે ભાઈને હજાર વાર મનાવવા પડે ને એ આને ખેંચીને આવ્યા.
હા ભાઈ,
કાલે કાલે એ ભાઈ શું કહે કે છે ને મિંતનભાઈ નું કે હું ફાઇનલ કહી દઉં, મિંતનભાઈ નહીં આવે. સવારમાં કઈ ફાઇનલ હતું, ટાઈમ થઈ ગયો બધું નીકળવાનું. મેં એને ફોન કર્યો કે મિંતનભાઈ આવે છે, એટલે હું વિચારતો એને એને કઈ રીતે મનાવ્યા છે. હું કેવું મિંતનભાઈ કઈ રીતે મનાવ્યા?
ત્રણ વાર કીધું વિંદરભાઈ આવવાનું છે, આવવાનું છે.
ત્રણ વાર કીધું આવી ગયા. વાહ વાહ વાહ, આવું હોવું જોઈએ. હું કેવું પ્રિન્સભાઈ,
બરાબર છે. અમારે તો એક જ વાર હવે કેવું જ પડતું, કેવું તો
અમારે કેવું નતું, અમારે કાલ આજે નક્કી કીધું કાલ જોવા જાવ ને ટાઈમ હું સાડા દસે ભેગા થઈ જાવ, હાલો થઈ જાવ, ખતમ.
અગિયાર વાગે આવ્યા.
ભાઈ અગિયાર વાગ્યા નહોતા ભાઈ, હા સાડા દસે ભેગો થવાનો હતો, પણ લેટ થતા થતા movie ટાઈમે જ પહોંચી ગયા.
બાકી
એટલે સ્ટાર્ટિંગ અમે I think થોડુંક પાંચેક મિનિટનું લેટ કર્યા છે, પાંચ મિનિટ લેટ થઈ ગયા.
બાકી અમારે તો છે ને જો movie જોવાનું ન થાત ને તો અમે બીજો પ્લાન હતો, અરીના નીચે જે નવું બન્યું છે ગેમિંગનું, ત્યાં જવાનો પ્લાન હતો. બાકી movie જોવાઈ ગયો એટલે હવે ત્યાં કાંઈ જવાનો પ્લાન નેક્સ્ટ sunday
નહીં. હા, નેક્સ્ટ sunday નો આપણો આપણો પ્લાન છે આપણે પાસે કે અહીંયા એઆર મોલમાં છે ને એક અરેના ગેમિંગ કરીને ઝોન બન્યું છે.
બેઝમેન્ટમાં જવા, બેઝમેન્ટ, હા અમારી ગાડી બેઝમેન્ટમાં એ આપણે
તો હવે ગેમિંગ નો મને તો બહુ શોખ છે પહેલેથી, તો મેં પ્રિન્સભાઈને કીધું હતું કે આપણે અરેનામાં જઈએ, જોઈએ કઈ રીતેનું હોય છે એમ. બે ત્રણ કલાક આપણે સ્પેન્ડ કરીએ, જોઈએ કઈ રીતેનું હોય છે. પણ હવે જોઈએ અત્યારે તો કઈ ટાઈમ રહ્યો નથી.
પણ Sunday is no maybe not possible just because of public, lots of public. તો તમારે અગાઉ તમારે કેવું પડે કે આ રવિવાર આવશો અમે.
મારે તો હાલે ભાઈ પબ્લિક, મારે તો હાલે પબ્લિક, આપણે તો હાલે, આપણે એવું નથી હોતું.
અરે એમ વાત નથી, ત્યાં જગ્યા ન મળે એટલે એ લોકોને રેગ્યુલેશન
હા હા, પબ્લિકમાં એ જોવું પડે.
સબસ્ક્રાઇબર બની ગયા.
જો એક નાના સબસ્ક્રાઈબર છે ભાઈ, સબસ્ક્રાઈબ કરી લેજે, પ્રિન્સ ત્રિવેદી બ્લોગ કરી લઈશ ને.
ફોલોઅર્સ
કોકની ચેનલ કોક સબસ્ક્રાઈબર કરવા ને કોક હાથમાં હવે. હવે આપણી movie તો કમ્પ્લીટ થઈ ગઈ છે ને movie આપણે રિવ્યુ બધા પાસે લીધા. હવે હું તમને રિવ્યુ આપવાનો, જે જનરલ ને જે ઓરિજિનલ રિવ્યુ છે એ તમને આપું. પહેલા મેં kantara movie તો જોઈ હતી, એનું મને ખબર હતી કે ભાઈ આવી રીતે kantara movie છે, આવી રીતેનું હોય છે એમ. તો ચલો હવે movie તો આપણી પૂરી થઈ ગઈ છે.
તો movie કેવું લાગ્યું?
તો હું તો બધાને એટલું રિકમેન્ડ કરું, મસ્ત વોચ movie છે. અત્યાર સુધીમાં આવેલી બહુ બેસ્ટમાં બેસ્ટ movie કહીએ કે આપણે, જે મને એવું લાગે છે. તો હું તો તમને રિકમેન્ડ કરું છું કે આ movie જોવી જોવે. શું કેવું છે તમારું ભાઈ?
movie બરાબર છે ભાઈ, અમે તો મજા આવી ખરેખર. બે movie મિક્સર છે ને થોડુંક અલગ છે ને અલગ ટાઈપની સ્ટોરી છે આખી. કે આમ તો જોવા જઈએ તો દેવરા અને શું કહેવાય બાહુબલી, એમાં બધા જંગલનો સીન થોડોક એ ટાઈપનો છે અને ફાઇટિંગનો સીન થોડોક એ ટાઈપનો છે. અને બાકી આમ અલગ જોવા જઈએ તો તેમાં જે કહેવાય હિરોઈન છે, જે મેઇન હિરોઈન છે ને એ જે વિલનનો વિલનનું પાત્ર લે છે, એ બધું નવું લાગ્યું મને થોડીક સ્ટોરી. અને બાકી તો છેલ્લે જે મેઇન સીન છે ને movie નો એ લાસ્ટમાં આવે છે, એ તમે લાસ્ટની સીન મિસ ન કરતા તમે જોવા જાવ ત્યારે.
બોલો આગળ બાકી ચિરાગ, તમને કઈ નવું ડિફરન્ટમાં શું લાગ્યું?
આખી movie છે ને એ આપણે જંગલના ટ્રાઇબલ લોકો હોય ને એની ઉપર હોય છે. તો એ લોકો એના દેવી દેવતાને કઈ રીતે માને છે, એની કઈ રીતે પૂજા કરે છે ને એ દેવી દેવતા એને કઈ રીતે અમુક વાત,
અમુક ખંડિત કરવા માંગતા હોય એના દેવી દેવતા હોય એ ટાઈપનું થોડુંક છે અને એને રક્ષા કરવા માંગતા,
હા, એના દેવી દેવતા આટલા પાવરફુલ હોય. જે આપણે આ movie છે ને વરાહ અવતાર કહેવાય, આપણે ભગવાન શિવનો એક અવતારમાંનો એક અવતાર છે વરાહ અવતાર, એની ઉપરનો આ મારા ખ્યાલે movie છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. તો હું એકવાર જોઈ લઈ કે ના ના એ જ છે કે નહીં. જેન જે જનરેશન છે ને એ કલ્ચરને આમ મને એવું લાગે છે ભૂલતી જાય છે એમ.
કલ્ચર ભૂલતી જાય છે.
હજી આપણે એટલા બધા જેન્ઝીમાં તો નથી આવતા, એટલે તો આપણે આવી movie જોવા આવી છે. જે અત્યારની જેન્ઝી પબ્લિક છે એ હોલીવુડ બોલીવુડ કરે ને હું તો એમ કહું છું હોલીવુડ ને બોલીવુડ કરતા મને આ movie બહુ ગમે, સિરિયસલી.
હા, સાઉથની movie બોલીવુડ ને હોલીવુડ કરતા સો ઘણી સારી. હું એમ કહું ને તો એ તમે ન જોવા જાવ ને તો હાલશે, આ જોવા ચાલશે એકવાર, મસ્ત સારી movie છે.
હા, મસ્ત વાત છે. એમાં એવી રીતે હોય છે કે જે ટ્રાઇબલના લોકો હોય છે ને એના દેવી દેવતા હોય, એને જે બહારના લોકો હોય ને એ એના દેવી દેવતાનો પાવર છે ને એ એને લઈને એની ઉપર રાજ કરવા માંગતા હોય, એવી રીતેનો આખું હોય છે. એના પાવરના બળ ઉપર છે ને ટ્રાઇબલના લોકો રહેતા હોય, જે જંગલમાં રહેતા હોય એની પાસે તો અઢળક ઓલી વન સંપદા હોય છે. અમે બે અહીંયા રિવ્યુ આપી છીએ ક્યારના મૂવીના, ને આ બે જો હાથ ઊંચો કરે છે એ જેન્ઝી જનરેશન છે, ને બીજા જે હાથ ઊંચા કર્યા ને એ મિલેનિયલ.
હાય કરે ત્યાંથી, ત્યાંથી હાય કરે છે,
પણ આ જેન્ઝી જનરેશન આ બીજાને ત્યાં જેન્ઝી જનરેશનમાં લાવી નાખ્યા છે. બોલો, આવી રીતેનું છે.
હાય કરે છે પાછા ત્યાંથી.
બેશરમ
એકલા એકલા ખાઈ પાછા બોલાવતા નથી અમને.
એકલા એકલા ભલે ના ખાતા ભાઈ. આ જનરેશન આપણે આટલું જ તો એક મેસેજ આપણે ફોરવર્ડ કરશું કે આ એક એવી movie છે જે આપણા જનરેશન ગેપને આપણે સુધારી શકીએ, કારણ કે આપણે એક અલગ જનરેશનમાં જીવીએ છીએ. પહેલાના લોકોની માનસિક ને એ બધા ભાવના ને એ બધી અલગ હોય છે એમ. તો આપણે એ લોકોને સમજીએ, એ લોકો સાથે આમ રહી શકીએ તો આપણે એક અલગ વેમાં આપણે જઈએ શકીએ એમ. ને આ એક સારી વાત છે કે આપણે આવી મસ્ત આવી movie જોઈ જોઈએ. અત્યારની જે બોલિવૂડની movie આવે તો મને જ નથી લાગતું આખું ફેમિલી સાથે જોઈ શકે એવી રીતેની movie આવે. તો આ એક એવી movie છે જેને આખી ફૂલ ફેમિલી સાથે જોઈ શકે. તો આટલો ડિફરન્સ છે બોલિવૂડ ને ટોલીવુડ ટાઈપમાં. તમને શું લાગે તમે જણાવજો અમને. આપણે એટલા જ્ઞાની લોકો જ નથી કે આપણે બધાને એક કહી શકીએ કે ભાઈ તમે આમ કરો આમ કરો, પણ આપણે એક અનુભવ કરીએ છીએ કે ના ના ભાઈ આ વસ્તુ સારી છે, આ વસ્તુ આ કરવા જેટલી છે. આપણે થોડાક એ ગેપ આપણી વચ્ચે ઓછો હશે અમારી ને અમારી વચ્ચે, તો એ વાત આપણે બધાને કહી શકીએ. હું તો ખુલીને કહું છું ભાઈ, જો હું જોડાયેલો માણસ છું, કલ્ચર સાથે જોડાયેલો માણસ છું ને જોડાઈને જ રહી. હા, એ આર મોલ મારા નામે કરી નાખો ભાઈ, હું બધી વ્યવસ્થા હરખી કરી દઈશ. તને શું લાગે છે?
આ એક પરફ્યુમની શોપ છે, એમ એક શોપનું પ્રમોશન કર્યું હતું. હા નહીં ભાઈ, નીચેના
તો નીચેનામાં છે.
ફ્રીમાં પ્રમોશન કર્યું.
હા હા, તું પેલા કહેતો હતો કે તું ઓલા પરફ્યુમ જોવા ગયો તો ને એને પ્રમોશન નું કીધું હતું.
આ પેલા આપણે movie જોવા એ બોલિંગ કરવા આવ્યા હતા કે
હા હા, પેલા બોલિંગ કરવા આવ્યા હતા ને ત્યારે ભાઈ રિવ્યુ આપ્યા હતા કે શું કર્યું, પ્રમોશન કર્યું હતું?
અરે પ્રમોશન કર્યું હતું ફ્રીમાં પાછું ઈ છે.
બહુ સારું કહેવાય. આપણે ક્યારના ફોન હાથમાં ને રહી છે ને તો બધા આપણને જોતા જોતા જાય છે. આ છે આઠ પાંચ લોકો છે બધા.
અહીંયા છે ભાઈ, અહીંયા છે, અહીંયા છે.
ચાલો આગળ વધીએ. તો હવે થોડીક મને ભૂખ લાગી છે ભાઈ, તો હવે તમને શું લાગે?
ઓલું ઓલું ત્રીજા માળ આપણે સામે આવવાનું
જોઈ રહ્યું આપણે ગેમિંગની વાત કરતા હતા ને, અહીંયા ગેમિંગ લાઇટ થઈ છે. અને ત્યાં જવાનું છે ને ભાઈ,
અત્યારે ને
આપણે જવાનું ત્યાં જ હતું, આપણે જવાનું ત્યાં જ હતું. પેલા આપણે ત્યાંનું નક્કી કર્યું હતું, પણ આપણે પછી movie ની વાત થઈ તો આપણે movie જોઈ નાખી હતી.
જો આ કેડીએમ કેડીએમ પરફ્યુમ છે ને પાછળ એનું છે.
જો આપણે હું તમને શોપ બતાવું ને, જ્યાં ભાઈ આપણે થોડુંક પ્રમોશન ટાઈપ કર્યું હતું, એને લીધેથી અત્યારે એની ઓલી શોપ હાલતી હોય એમ વાત કરે છે પ્રિન્સભાઈ. તો નહીં, પણ આપણે હા આપણે એક દિવસ એ લાયક બનવાનું છે કે આપણે જ્યાં પ્રમોશન કરીને દુકાન બંધ ન થઈ જાય ભાઈ, બનવાનું છે.
એને તો દુકાનમાં ભીડ કેટલી છે તમે જોવો તો ખરી. અત્યારે ક્યાં બંધ છે? નકરે ક્યાં બંધ છે?
હા, નકરે બંધ નથી, પણ આપણું એવું પ્રભાવ છે કે નહીં ભાઈ, એકવાર અહીંયા આવ્યા હતા ને એને પ્રમોશન કર્યું હતું એમ
આ બ્લોગ યાદ રહે બધા.
યાદ રહે.
દુકાન વાળા યાદ રહે કે હા ભાઈ ગયા છે સારું એવું.
હા, એ ભાઈને કોઈને ન થાય તો કાંઈ નહીં, ભાઈને એમ થવું નહીં એને વિડીયો બનાવ્યો તો આપણો હાલી ગયો, બાકી આપણું કામ હાલી ગયું, એટલે કામ થઈ ગયું. બીજી વાર ગમે ત્યારે રહેશે ને તો એ કોઈક માણસને રેફર કરશે કે નહીં આ ભાઈનું કામ સારું છે, આ ભાઈ કામ છે.
ઓલા બે ફ્રેન્કી ખાઈ લઈને વૈયા ગયા હોત ને બોલ અમને મૂકીને વૈયા ગયા,
તો ઓલા બે ક્યારના ખાવા આવ્યા છે, જે ખાતા હશે કે હું કઈ સમજ નથી પડતી. મને થોડીક ભૂખ તો લાગી, હાલો આપણે ખાઈને જોઈએ ક્યાં ખાઈને વહી ગયા.
ખાઈને વૈયા ગયા એમ ખબર નહીં ક્યાં ગયા, દેખાતા નહીં. હા ઉભા છે.
હા, મેં ગાડી પાર્કિંગ માંથી કાઢે છે.
હા આપણે ગાડી બેસમેન્ટ
આ મારી ગાડી ભાઈ બેઝમેન્ટમાં છે. હાલો,
એ
મેં પેલા આ મશીન જોયું તો મને એમ લાગ્યું આપણે છે ને બહાર કેમ હોય છે કે ઓલા વેન્ડિંગ મશીન સોડા ને એના, તો દૂરથી મને એવું જ લાગ્યું કે વેન્ડિંગ મશીન.
હમ
તો હું પડખે જોવા આવ્યો ને તો આ પરફ્યુમ હતા.
મને એમ કે સિક્કો નાખીને લેવાનો છે.
<laughs> મને એમ જ લાગ્યું સાઈડમાં ઓલું મશીન છે તો ત્યાં આપણે સિક્કો કે એવું કંઈક નાખવાનું આવતું હશે. તો તો હું કહું છું ગમે કોઈક આપણે લોકેશન કહું તો મોટા વરાછા એ આર મોલ, એ આર મોલથી અંદર આવો ને એટલે સામું જ છે આ.
સામું છે. હા આપણે
આના બે પરફ્યુમ બહુ જોરદાર, તમે આવીને જોઈ શકો છો, પણ મને બે પરફ્યુમ બહુ ગમ્યા. એક તો આ બ્લુ ઓશન ને એવેન્ચર. મારે આ આ એમ્બર વુડ કરીને છે એ ટ્રાય કરો તો, પણ એમાં અત્યારે કાંઈ છે નહીં, ફીચુક ફીચુક.
પેલું પૂરું કરી દીધું ભાઈ, અડધો
હા, એ તો આપણી પબ્લિક છે ભાઈ, કાંઈ રહેવા વધવા ન દે કઈ.
ફ્રી વાળું બધા ટ્રાય કરી લીધું, કોઈ નહીં હોય આમાં.
લીધું તો લીધું હશે ભાઈ, જેને ગમે હોય સ્મેલ કે જે ફ્રેગ્રન્સ ગમી હોય.
સ્પોર્ટ્સ વેરમાં છે સ્પોર્ટ્સ વેર
ક્યાં ક્યાં છે? ઓકે, આરસી સ્પોટ આવશો
અહીંથી દાદરા ઉતરવાનું.
આવશો માણસ, આવી દો આવી દો ભાઈ.
આવીને આવી હવે તને મારી નાખશે એક દિવસ ભાઈ. જો કે હું એનો જ ભાગ છું.
બ્લોગ આવ્યો એમ કે ને કરતા બ્લોગ આ તો ખબર movie જોઈને વયા હતા.
આ એક મહિના પછી આપણો એક બ્લોગ કન્ટિન્યુ થાય છે હો, તમને કહી દઉં ભાઈ, વચ્ચે નથી કાંઈ રીલ્સ કે એવું કાંઈ મૂક્યું.
એ રીલ્સ આવી હતી ભાઈ નવરાત્રી ગણપતિની, અને મારે મહિના હાટું વળી ગયું ક્રિકેટના ઓલા વ્યૂ આવી ગયા હતા ઘણા ઘણા.
મહિનામાં એક રીલ્સ આવે ને રીલ્સ નો કહેવાય, હું નથી માનતો મહિનામાં. આ ભાઈ હવે એમ વિચાર કર્યો છે કે નહીં આપણે આ કરવું જ છે, તેના મનથી છે, તેના મનથી એને વિચારવું જોઈએ કે નહીં આપણે ટાઈમે કન્ટેન્ટ આપવો જોઈએ.
ભાઈ ગાડી ક્યાં?
તમારું લોકોનું શું કહેવું છે, ભાઈને ટાઈમે ટાઈમે કન્ટેન્ટ આપવો જોઈએ કે નહીં? એ તમે કોમેન્ટ સેક્શનમાં એકવાર આને ભરી દો કે નહીં ભાઈ તું ટાઈમે ટાઈમે કન્ટેન્ટ આપ, અમને જોવા મજા આવે છે એમ.
આપવો જોઈએ, આપવો જોઈએ. I agree, I agree, આપવું જોઈએ કન્ટેન્ટ. I agree.
agri Agri વાળી જાને ભાઈ.
એમનો માઇક હતું,
હા જો આ બેને જોઈ લો તમે, એ માણસ કેવા છે કઈ સમજ ન પડે. એમ બે ઉપર રિવ્યુ આપતા હતા ને, મેં તમને દેખાડ્યા હતા, એમ ઉપર રિવ્યુ આપતા હતા ને ત્યારે બે ભાઈ હાથ ઊંચા કરતા કરતા નાસ્તો કરી લીધો. હવે અમને બે ને તો અમને બે ને ભૂખ લાગી છે, કારણ કે સવારમાં ભાઈ ચા નાસ્તો જ કર્યો હોય, મેં તો ચા જ પીધી હતી, તો હવે મને તો ભૂખ લાગી, પણ આ બે નાસ્તો કરી લીધો એટલે કઈ બોલતા નથી. જોઈએ હવે નાસ્તો કરવા તો કંઈક જાય જાઓ ને ભાઈ.
ફટાકડા લઈ દે તો થાય, ફટાકડા લઈ દે.
હા હા જો આ તમને ક્રીમનું પ્રમોશન કહી દઉં. આ જે મિંતનભાઈ છે ને એના કોઈક રિલેટિવની આ મૂન ફટાકડા શોપ છે, જે એ આર મોલની એક્ઝેક્ટ આડપાની સાઈડ સામે છે. સબવે માર્ટિનોઝ ને કેફે બીચની એક્ઝેક્ટ સામે મૂન કહેવાય. જો કોઈને ફટાકડાનો આટલો બધો ફોડવાનો શોખ હોય તો અહીંયા આવી શકે છે. આપણા મિંતનભાઈને સપોર્ટ કરીએ થોડોક. મિંતનભાઈના કોઈક રિલેટિવ છે, એનો આ ફટાકડા સ્ટોલ છે, તો જો કોઈ લેવો હોય આવી જાય.
ભાઈ ઉનાળા જેટલો તડકો પડે છે તો અત્યારે અમે આવ્યા છીએ ડેરી ડોનમાં કંઈક ઠંડુ પીવા માટે. તો નવરાત્રી ઓફર છે એવું લખ્યું છે અહીંયા, પછી બાકી ખબર નહીં, અંદર જઈ પછી ખબર પડે.
ઓલા નવરાત્રી ઓફર
તો મિત્રો અમારું ફાલુદા આવી ગયું છે વિથ આઈસ્ક્રીમ વાળું, અને આ ભાઈને જેલી સહેજે ગમતી નથી એવું હાલો આ ભાઈનું કહેવું છે. કેમ ભાઈ તકલીફ છે કે જેલી?
એલર્જી ટાઈપ છે આનું, ખાવ ને એટલે તરત.
એલર્જી છે મને. મારે કાજુ આવ્યા છે ભાઈ, કાજુ તો હું ખાઈ ખાઈને કંટાળી ગયો છું, મારા કાજુ એનામાં ટ્રાન્સફર કરી દઈશ.
પેલા તો થેલી તો લઈ લે અત્યારે, પછી કાજુ નું જોઈએ.
જોઈ ચાલો હવે આટલું પૂરું કરીને તમને પછી નેક્સ્ટ આગળ મળીએ.
એ હાલો.
તો મિત્રો ફાઇનલ અત્યારે ઘરે પહોંચી ગયો છું અને જમવાનું થોડુંક બાકી છે, તો જમીન થોડો આરામ કરીશ અને પાંચ વાગે કદાચ બહાર જવાનું છે ઘરનો સામાન લેવા માટે, તો ત્યારે પાછું બ્લોગ કન્ટિન્યુ કરીશ. અત્યારે થોડોક જમીને થોડોક આરામ કરું છું. મિત્રો અમારે જવાનું હતું પાંચ વાગે, પણ અત્યારે વાગી ગયા છે છ, તો થોડીક ઘરની વસ્તુ જોવા જવાની છે. આ લેવાની કે નથી લેવાની કંઈ ફાઇનલ નથી, પણ હીરાબાગ જવાનું છે ત્યાં જોવા, માતાવાડી સાઈડ. તો આવું પહેલાં અંધારું ન થાય તો સારું, તો ફટાફટ જઈએ અમે બહાર. અને મારી સાથે આવે છે મારી બેન, તો અમે બંને જઈએ છીએ અત્યારે થોડી ઘરની વસ્તુ લેવાની છે તો જોવા માટે.
મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ માતાવાળી રોડે, થોડીક લાઇટિંગનું ને એવું થોડુંક જોવા માટે. તો ઘર માટે થોડુંક ઝુમ્મર ને એવું જોવાનું છે મિત્રો. તો આ બધી અહીંથી સામે સુધીનું બધું શું કહેવાય લાઇટિંગનું જ છે. તો એક પછી એક દુકાનમાં જોઈએ, જ્યાં સારી લાગે ત્યાંથી લઈ લઈશું. આ બધા એક ઝુમરના શોપ જ છે. રસ્તામાં ભાઈ ટ્રાફિક એટલે ને આ રવિવાર છે તો એટલું ટ્રાફિક હતું. તો ફાઇનલ અત્યારે પહોંચી તો ગયા છે જેમ તેમ કરીને દુકાને. આ જોઈએ અંદર કેવું છે ઝુમર. એક આ છે, એક આ છે અને બાકી આ છે. તો મિત્રો આવી બધી ગમે છે, પણ ઘરમાં લાગે એ જોવાનું હોય ને આમાં તો. મિત્રો, જે ઝુમર લેવાનું હતું એ તો ફાઇનલ થઈ ગયું છે અને અત્યારે આવ્યા છીએ અતુલ બેકરીમાં થોડોક નાસ્તો લેવા માટે. તો જોઈએ હવે શું લઈએ અમે. તો લેવું હતું ક્રીમ બન, પણ હતું નહીં અતુલ બેકરીમાં. તો આ બ્રાન્ચ નવી ખુલી છે, જલ્દી બહુ ખાલી થઈ જશે એમ કીધું કે બહુ જલ્દી જલ્દી ખાલી. મારે લેવું હતું ક્રીમ બન, પણ અહીંયા બેકરીમાં નહોતું, એટલે હવે સીધા ઘરે જઈએ છીએ. બાકી ઘરે જઈને બ્લોગ એન્ડ કરું, અહીંયા રસ્તામાં તો પોસિબલ નહીં થાય, બહુ ટ્રાફિક છે એટલે માટે. મિત્રો, અત્યારે આવ્યા છીએ થોડુંક શાક લેવા માટે, તો શાક લઈને પછી જઈએ સીધા ઘરે. હવે રસ્તામાં થોડોક પાણીપુરીનો હોલ્ડ લેવા માટે ઊભા રહી ગયા હતા, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ગાડી પાર્ક કરી દીધી છે. તો જઈએ સીધા ઉપર. I hope તમને આ વિડીયો, આ બ્લોગ સારો લાગ્યો છે. જો બ્લોગ સારો લાગ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ. ને લગભગ ટ્રાય કરીશ કે હવે બધા બ્લોગ કન્ટિન્યુ કરું ડેઈલી માટે. જય દ્વારકાધીશ.